તો JAY BHAGVAN YUVAK SEVA CHARITABLE TRUST ખરેખર દિલથી તાળી મારજો. સેવા કરવી એ કંઈક વિશેષ બાબત છે, કંઈક અલગ છે. કપરા સમયની અંદરમાં માને ઊભો રહે એને સાચો સેવક કહેવાય. અને સમય ક્યારે કોનો ફરે, સારો દિવસ હશે તો તારો આભાર, નબળો દિવસ હશે, કોઈની જરૂર પડશે ને તો પેલા JAY BHAGVAN SEVA CHARITABLE TRUST એમ કીધું કે ભાઈ અમારી પાસે આવજો હો. કારણ કે એટલો વિશ્વાસ કે આ ટ્રસ્ટે આજ દિન સુધી વાતચીત કરી છે. એટલે 5 મિનિટ આપણે લઈ અને ફરી પાછું આપણે દૂર સત્સંગ કીર્તનના દોર તરફ જવું છે. તાળીઓના ગડગડાટથી વધાવ્યો. સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, આ સંસ્થા આજીવન સેવાના દાતા. જો આજીવન સેવા, વિચાર તો કરો કેટલું સરસ મજાનું જીવન ભલા માણસ, આજીવન સેવા. JAY BHAGVAN CHARITABLE TRUSTમાં registration કરવાનો તમામે તમામ ખર્ચ લાભુભાઈ તરફથી આવે છે. પરમાત્મા આપણને ઘણું આપે. આ ટ્રસ્ટમાં જે વિધવા બહેનોને સાડી આપે છે એ સાડીના દાતાશ્રીનું નામ બોલું છું. સાથે સાથે અનાજ કીટમાં પણ અને અનાજ કીટની અંદરમાં જે ખાંડ ઉમેરવામાં આવે છે તે ખાંડના દાતાશ્રીના નામ પણ બોલું છું. સતીશભાઈ ગોરસિયા, ભૌતિકભાઈ વિરડિયા, કિશોરભાઈ ધોળકિયા, જનીશભાઈ વિરડિયા અને શૈલેષભાઈ નારોલાને પણ એકવાર તાળીઓથી વધાવજો. બીજું કે આ ટ્રસ્ટની અંદરમાં જે પરિવારને અનાજ કીટ આપવામાં આવે છે એવા પરિવારને દવાખાનાની સારવાર એ બોલો બિલકુલ ફ્રી આપવામાં આવ્યા. તાળી તો બનતી હો ખરેખર. એના દાતાશ્રીના નામ બોલું છું. સહજ જનરલ હોસ્પિટલ, ડોક્ટર મહેશ ભાટિયા, દામનગર વાળા. ખૂબ ખૂબ આભાર. આ ટ્રસ્ટમાં વિધવા બહેનોને જે દીકરીઓ છે એ દીકરીઓને એક દાતા તરફથી ડ્રેસ પણ આપવામાં આવે છે, જે દાતાનું નામ છે લેટેસ્ટ ફેબ્રિક્સ, નિલેશભાઈ પ્રાગજીભાઈ બોખા, ગામ દામનગર. એના માટે પણ જોરદાર તાળી થઈ જાય. બીજું, આ ટ્રસ્ટમાં અનાજની અંદરમાં સભ્ય શ્રી જીતેન્દ્રભાઈ બાબરિયા, કતારગામ લલિતા ચોકડી, વોકર તથા ટોયલેટ ચેર અને પક્ષીઓના દર વર્ષના 6000થી વધારે પણ કુંડાનું જો વિનામૂલ્યે વિતરણ કરતા હોય તો એકવાર જોરદાર તાળી અને ગડગડાટથી આ દાતાઓને પણ વધાવીશું. અને છેલ્લે આ સંસ્થામાં કોઈ એવું પરિવાર કે જેને ગાંઠનું ઓપરેશન કરવાનું હોય તો એમાં પણ ફ્રીમાં સેવા આપતા દાતાશ્રી Sparsh hospital IVF centre, doctor Brijesh N Narola, Damnagar વાળા. ખૂબ ખૂબ આભાર. માટે દિલથી તાળીનો ગડગડાટ કરો ભલામણ બહાર સંભળાવવો જોઈએ. વખત ખરેખર બંને સેવાના કાર્ય સાથે જોડાયેલા છે.